એક પતિ રાત્રે 9 વાગે ઓફિસથી ઘરે આવે છે અને આવતાની સાથે એની પત્ની એની જોડે ઝઘડવા લાગે છે, કારણ કે એ પત્ની એના પતિને પસંદ નથી કરતી. અને પતિ એવું કહે છે કે મને બહુ ભૂખ લાગી છે, મને જમવાનું આપ. તો એની પત્ની એવું કહે છે કે તમે જાતે જઈને ખાઈ લો, મને ઊંઘ આવે છે. તો પતિ બિચારો જાતે જઈને જમી લે છે. રાત્રે એની પત્ની ખૂબ એની જોડે ઝઘડો કરે છે અને પતિ બિચારો કંઈ બોલ્યા વગર સૂઈ જાય છે. સવાર પડે છે, પતિ બિચારો ફરીથી ઓફિસ જવા નીકળે છે અને આ પત્નીને કહે છે કે મને નાસ્તો તો બનાવી આપ. પણ એની પત્ની ફરી એની જોડે ઝઘડો કરે છે અને એવું કહે છે, હું તો કંટાળી ગઈ છું તારાથી, ભગવાન કરે તું મરી કેમ નથી જતો? તો આવું સાંભળીને પતિ બિચારો ફરીથી ચૂપચાપ ઓફિસ જતો રહે છે. બપોર થાય છે, એ પત્ની એના બાળકોને લેવા સ્કૂલે જાય છે અને જ્યારે બાળકોને લઈને સ્કૂલથી પાછી આવે છે ને, ત્યારે એ જુએ છે એના ઘરની આગળ બહુ મોટી ભીડ દેખાય છે. તો આ જોઈને એ પત્ની ગભરાઈ જાય છે અને પાસે જઈને જુએ છે તો એના ઘરની આગળ એના પતિની લાશ પડેલી હોય છે. તો આ જોઈને એ બહુ ડરી જાય છે અને આજુબાજુના લોકો બધા જે એકઠા થયેલા હતા ને એ વાતો કરતા હોય છે કે આ ભાઈનો કારમાં એક્સિડન્ટ થયો. આ સાંભળીને પત્ની જોર જોરથી રડવા લાગે છે અને એવું કહે છે કે તને ભૂખ લાગી હતી ને, હું તને જમવાનું બનાવી આપીશ, તું કહે એમ કરીશ, પણ તું ઊભો થા, મારી જોડે વાત કર. પણ શું વાત કરે પતિ બિચારો, કારણ કે એના જ શ્રાપ એને લાગ્યા હતા. એના પતિના ગયા પછી એ પત્નીને આ દુનિયાના અસલી રંગ દેખાવા લાગે, એના પોતાના પણ એનાથી મોઢું ફેરવવા લાગે અને અમુક લોકો તો એને ખોટી રીતે પણ જોઈ રહ્યા હતા. તો આ બધું થયા પછી એની પત્નીને રિયલાઇઝ થયું કે મારો પતિ ગમે તેવો હતો પણ સારો હતો. તો મારે એટલું જ કહેવું છે કે પતિ ભલે ગમે એવો હોય પણ એ સ્ત્રીના માથાનો તાજ હોય છે. તમારું શું કહેવું છે આના વિશે? કોમેન્ટ ચોક્કસથી કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો શેર જરૂર કરજો.